પશુપાલકો દ્વારા જે પશુપાલકોને જે ભેટ આપવામાં આવી છે. ઊંઝા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સરકારી અનાજનો વેપાર. ત્યારે અત્યારે હાલ અમારી સાથે પાયલ યાદવ જોડાયેલા છે. પાયલ, જે પ્રમાણે ઊંઝામાં ગ્રામ્ય વિસ્તારમાં સરકારી અનાજના વેપારની જે મામલો સામે આવી રહ્યો છે, શું વધુ વિગતો?
જી ચોક્કસ, ઊંઝા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સરકારી અનાજનો વેપાર થતો હોય તેવા વીડિયો સામે આવ્યા છે. વેપારી ગામડે ગામડે ફરીને અનાજની દુકાનો ઉપર ખરીદી કરે છે. ઘઉં, ચોખા 20 રૂપિયા કિલોના ભાવે ખરીદી કરે છે અને લોકો પાસેથી અનાજ ખરીદીને દુકાનમાં જાય છે. આ તમામ જે માલ જે છે તે દુકાનોમાં જતો હોય છે. જ્યારે ગામડે ગામડે વેપારી અનાજની ખરીદવા કરવા માટે જતા હોવાનો વીડિયો જે છે Viral થયો છે અને એક જાગૃત નાગરિકે આ વીડિયો જે છે તે ઉતારીને સોશિયલ મીડિયામાં Viral કર્યો છે. જ્યારે અનાજ ખરીદ્યા બાદ જઈ રહેલા વેપારીના વાહનનો વીડિયો જે છે તે પણ સામે આવે છે. જે ગામડે ગામડે ફરીને જે સામાન લઈ રહ્યા છે તેમનો પણ જે વીડિયો જે છે તે સામે આવે છે. ત્યારે આ પ્રકારે સરકારી અનાજ જે લોકો, ગરીબ લોકો માટે જે વેચવામાં આવતું હોય છે તે જ અનાજ જે છે તેમાં વેપારીઓ તેમની પાસેથી લઈ અને માર્કેટમાં વેચતા હોય છે ને તેમને વધુ પૈસા 20 રૂપિયા ને 18 રૂપિયા એવા ભાવે આપે છે.
જી જી પાયલ,
તેને લઈને આ એક કહી શકાય કે ધંધો જે છે દાવો ચાલી રહ્યો છે અને વેપારીઓ પછી એ જ માલ વધુ રૂપિયા લઈને 30 રૂપિયા, 35 રૂપિયાના કિલોના ભાવે વેચતા હોય છે.
જી જી પાયલ, જી ધન્યવાદ પાયલ માહિતી માટે.